આવતીકાલે 4 ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ કેન્સર ડે છે. વર્લ્ડ કેન્સર ડે ના ઉપલક્ષમાં મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી SSG હોસ્પિટલના ફિઝીયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા કેન્સર અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. આવતીકાલે વર્લ્ડ કેન્સર ડેની સમગ્ર વિશ્વમાં ઉજવણી થનાર છે, ત્યારે ખાસ કરીને મહિલાઓમાં સર્વાઇકલ તેમજ સ્તન કેન્સરનું પ્રમાણ એશિયા અને ત્યારબાદ દેશમાં જોવા મળી રહ્યું છે. ત્યારે સરકાર અને એનજીઓ દ્વારા તો કેન્સર અવેરનેસ માટે વિવિધ પ્રોગ્રામો યોજવામાં આવતા જ હોય છે, પરંતુ મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી SSG હોસ્પિટલના ફિઝીયોથેરાપી ડિપાર્ટમેન્ટના તબીબી વિદ્યાર્થીઓ દ્વારા પ્રથમ વખત આવતીકાલે રવિવારની રજા હોય આજે ડિપાર્ટમેન્ટમાં કેન્સર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તબીબી ઉપસ્થિત મહિલા દર્દીઓ તેમજ સાથે વિદ્યાર્થીઓને કેન્સરના ચિહ્ન સમાન ટેગ લગાવી જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં મહિલા દર્દીઓને સર્વાઇકલ તેમજ સ્તન કેન્સર તેમજ તેના ચિહ્નો અંગે માહિતગાર કર્યા હતા. સાથે સાથે સરકાર દ્વારા તાજેતરમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલ કેન્સર માટેની વેક્સિન અંગે પણ જાણકારી આપી હતી. હાલમાં જે દર્દીઓને કેન્સરનું પ્રમાણ છે તેવા દર્દીઓને કિમોથેરાપી ઉપરાંત શ્વાસ તેમજ લીંબુ દ્વારા કસરત કરાવવામાં આવે છે અને તેનાથી દર્દીઓને ઘણી રાહત પણ મળતી હોય છે.
આના સિવાય આજકાલ સર્વાઇકલ કેન્સરના બહુ કેસીસ વધી રહ્યા છે અને આના માટે વેક્સિન્સ અવેલેબલ છે. ગવર્મેન્ટ નાના છોકરાઓ 9થી 18 વર્ષના, 14 વર્ષના જે છોકરાઓ છે એમને મફતમાં HPV vaccines બી આપી રહ્યા છે. તો આનું અવેરનેસ અમે આજે બધા પેશન્ટને આપી રહ્યા છે. આની સાથે સાથે એક ક્વિઝ અમે ઓર્ગેનાઇઝ કરી છે અમારા સ્ટુડન્ટ્સ માટે, સો that awareness વધે અમારા અંદર જ. હા, અત્યારે અમે લોકોએ સવાર સવારમાં બધા પેશન્ટ માટે અવેરનેસ રાખ્યું છે. અહીંયા ચાર્ટ્સ અને બુલેટિન બોર્ડ પર બધી જે ઇન્ફોર્મેશન જે અગત્યની છે એ બધી અમે લખેલી છે. એના પછી 12 વાગ્યા પછી અમે એક નાનું ક્વિઝ ઓર્ગેનાઇઝ કર્યું છે, જેમાં કેન્સર રિલેટેડ બધું જે અવેરનેસવાળા ક્વેશ્ચન્સ છે એ બધા પૂછવામાં આવશે અને એ રીતે નોલેજ પાસ કરવામાં આવશે.
અચ્છા, 4 ફેબ્રુઆરી જે કેન્સર અવેરનેસ ડે છે એના માટે ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ આના માટે ઇનિશિયેટિવ લે એ બહુ નવાઈની વાત છે અને એ લોકો આટલી બધી અમને જાણકારી આપે છે. અને SSGમાં OPD 16માં આ લોકોએ અવેરનેસનું રાખ્યું છે અને અમને કહેવામાં આવ્યું, અમે તો એક્સરસાઇઝ માટે આવેલા, કે તમે આ જાણકારી લો અને અમે બી જાણવું હતું, કારણ કે આટલા એજ્યુકેટેડ છે પણ સર્વાઇકલ કેન્સર વિશે અમને પણ જાણકારી નહોતી. અને ફાઇનાન્સ મિનિસ્ટર બી આટલું બજેટમાં કીધું તે દિવસે એના માટેની વેક્સિન માટે આટલા ઇનિશિયેટિવ લે છે. કાલે એક જાણીતા હિરોઈનનું ડેથ બી થઈ ગયું અને આ લોકો સામેથી અમને આટલી સારી માહિતી આપે છે અને ગવર્મેન્ટ અને ડિપાર્ટમેન્ટ આટલા ઇનિશિયેટિવ લેવામાં આવે છે એ અમને બહુ જ મદદગાર રહે છે અને એમના માટે અમે એમનો બહુ ખૂબ ખૂબ આભાર બી માનીએ છીએ.